વડનગર પાલિકા પ્રમુખના પતિને લઈને ફરી માહોલ ગરમ જોવા મળ્યો હતો. વડનગર પાલિકાની પ્રમુખની ચેમ્બરમાં પાલિકાના પ્રમુખના પતિને બેઠેલા જોઈ વિરોધ પક્ષના નેતા મહેન્દ્રજી ઠાકોરે આક્ષેપ કર્યા હતા. વિરોધ પક્ષના નેતાએ કહ્યું કે પાલિકાના પ્રમુખના પતિ પાલિકામાં દખલગીરી કરે છે તેવા આક્ષેપ તેના દ્વારા કરવામાં આવ્યા હતા. પાલિકાના પ્રમુખે પણ પોતાનું નિવેદન મીડિયા સમક્ષ આપ્યું હતું. તેમણે જણાવ્યું કે તેઓ લેવા આવ્યા હતા અને બીજા કોર્પોરેટર બેઠા હતા એટલે તેમણે ચા પીવા બેઠા હોવાની વિગતો આપી હતી. ત્યારે વધુમાં પાલિકા સદસ્ય મહેન્દ્રજી ઠાકોર અને પાલિકા પ્રમુખે શું કહ્યું જુઓ.
શું બનાવ બન્યો તો આપને ગુસ્સો આવી રહ્યો છે?
ગઈકાલે મારા સામાન્ય સભા હતી. એની અંદર પ્રમુખ પતિ એમ કહેતા હતા કે હું વહીવટની અંદર સહેજ પણ દખલગીરી કરતો નથી, પણ મેં અત્યારે રૂબરૂ અને એમાં તમે અત્યારે જે વિડીયો લીધો છે, મેં જાતે જોઈશ કે પ્રમુખશ્રીના પતિ પ્રમુખની ચેમ્બરમાં બીજા કોર્પોરેટરો અને બીજા સભ્યો, કારોબારીના સભ્યો સાથે વાતચીત કરી રહ્યા છે અને હાલ તમારા વિડીયોમાં દેખાય છે. એટલે મેં એમને કીધું કે તમે એવું મને કહેતા હતા કે હું સહેજ પણ વહીવટની અંદર દખલઅંદાજી કરતો નહીં, પણ અત્યારે રૂબરૂ છે ચેમ્બરની અંદર, તો એ શું સાબિત કરે છે કે વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે? અને આજનો તાજો દાખલો છે, મારે બીજી કોઈ સાબિતી આપવાની નહીં. એટલે હું જે ગઈકાલે બોલ્યો હતો એ સાચું જ હતું. પ્રમુખશ્રી મીડિયાની અંદર કર્મચારીઓને ધમકાવવાનો કે દબડાવવાનો જે મારા ઉપર ખોટો આક્ષેપ કરે છે એ સાબિત થાય છે કે એમના પતિ એ નગરપાલિકામાં આવીને બેસીને વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે, એ વાત સાબિત થાય છે.
આજે નગરપાલિકાની ઓફિસની અંદર કોંગ્રેસના સદસ્ય એમ.આઈ. ઠાકોર, જેમણે મારા ઉપર આક્ષેપ કર્યા છે કે હું મારા પતિને ઓફિસના કામમાં કામ અર્થે બોલાવું છું અને ઓફિસના કામમાં દખલગીરીના આક્ષેપ કર્યા હતા. આ આક્ષેપ બાબતે મેં તેમને ઊભા રહેવા કહ્યું હતું, પરંતુ મારી વાત તેઓ સાંભળવા ઊભા રહ્યા નહીં. એટલે એ બાબતે એવું હતું કે અમારે ઘરે જવાનો સમય થયો હતો, જેથી કરીને મેં મારા પતિને મને લેવા માટે બોલાવ્યા હતા અને તેઓ અહીંયા મને લેવા માટે આવ્યા હતા. અને જ્યારે તેઓ લેવા આવ્યા ત્યારે પાલિકાના અમુક સદસ્યો બેઠેલા હતા અને ચા મંગાવી હતી, જેથી સદસ્યોના આગ્રહને માન આપીને મારા પતિ ચા પીવા બેઠા હતા. આટલી જ વાત હતી. જે વાત સાંભળવા તેઓ ઊભા રહ્યા નહીં તો શું મારા પતિ વ્યવસ્થાના ભાગરૂપે મને લેવા કે મૂકવા પણ ના આવી શકે? બસ આટલી જ વાત હતી.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS Vadnagar.